નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 28/9/2024 અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરસાદનો આ રાઉન્ડ મિત્રો જેવો ધાર્યો તો તેના કરતાં પણ વધારે જોરદાર મિત્રો નીકળ્યો છે. ગઈકાલે તો જોવા જઈએ તો 198 તાલુકાની અંદર વરસાદ પડ્યો, ભૂક્કા કાઢી નાખ્યા. તમે જૂનાગઢના ગિરનાર તળેટીના મિત્રો દ્રશ્યો જોઈ શકો છો, ભારે પૂર જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારમાં ખાસ કરીને ગાડીઓ અને ખાસ કરીને ફોર વ્હીલો તણાઈ જવાના પણ મિત્રો જૂનાગઢની અંદર વિડીયો સામે મળી રહ્યા છે. ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. આજે પણ ફરી ભૂક્કા કાઢશે અને હાથીઓ નક્ષત્ર મિત્રો બેસી ગયું છે. આજે તેમનો બીજો દિવસ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર ઉપર અને ઉત્તર ગુજરાત ઉપર છેલ્લા 2 દિવસથી સૌથી મોટી ઘાત હતી અને તે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે રાત્રે પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો. હજુ પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. આજના વિડીયોની અંદર જો આપણે વાત કરીએ તો ગઈકાલે પડેલા વરસાદના ડેટા સાથે સાથે મિત્રો નોરતાની અંદર વરસાદની આગાહી તેમજ મિત્રો અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બનવાને લઈને પણ સંકેત, સાથે સાથે ચોમાસાના વિદાયને લઈને મિત્રો ખાસ કરીને હવામાનને લઈને સંકેત તેમજ ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં જોશું, લાઈવ જોશું, જેથી તમને ક્લિયર થાય કે હજુ પણ મિત્રો કેટલા દિવસ વરસાદની આગાહી છે અને ખાસ કરીને કેટલા ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો તમામ માહિતીની વાત કરશું તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારો ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકની અંદર ખાસ કરીને અમને ફોલો કરી દેજો. તો અહીંયા મિત્રો આપણે સૌથી પહેલાં વરસાદના ડેટા જોઈ લેવી. ગઈકાલના 6 વાગ્યાના ડેટા છે, જેની અંદર નર્મદાના સાગબારાની અંદર સૌથી વધુ 100 mm એટલે કે ખાસ કરીને 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. રાજકોટના ધોરાજીની અંદર બપોરે 2થી લઈને 6 વાગ્યા સુધીની અંદર જ 3.75 ઇંચ વરસાદ પડ્યો. અને આપણે જુનાગઢ સિટીની જે વાત કરી રહ્યા છીએ, અહીં તમે જોઈ શકો છો 54, 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધીની અંદર 2 ઇંચ કરતાં પણ વધુ પાણી પડ્યું છે. તેમજ મિત્રો 6 વાગ્યા પછીના ડેટા પણ મિત્રો આપણે જોવા મળી રહ્યા છે. ખૂબ જ ભારે વરસાદ છે જોવા મળ્યો છે, એટલે કે ખૂબ જ ટૂંક સમયની અંદર જ ભારે વરસાદ પડી જતા ખાસ કરીને પૂરની સ્થિતિ જોવા મળી છે. તો જુનાગઢ, બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટના ઉપલેટાની અંદર પણ જોઈ શકો છો, એટલે કે સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. અહીંયા મિત્રો તમે 6 વાગ્યા સુધીના ડેટા જોઈ શકો છો, 49 તાલુકાની અંદર વરસાદના ડેટા છે. મિત્રો, અહીંયા એક આ 7 તારીખનો મેપ છે જે તમને બતાવવા જઈ રહ્યા છે ECAIFS model પ્રમાણે, જેની અંદર મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ મિત્રો બતાવી રહ્યો છે. જો કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો આવી રહ્યો છે હિમાલય તરફથી, તો ખાસ કરીને તેની અસર પણ મિત્રો ખાસ કરીને ભારતીય હવામાન ઉપર થશે. તેમજ મિત્રો અહીંયા એક 12 તારીખનો મેપ છે, 12 ઓક્ટોબરનો, એટલે કે નવરાત્રિ દશેરા ઉપરનો મેપ છે. તમે જોઈ શકો છો એક અરબી સમુદ્રની અંદર મજબૂત લો પ્રેશર એરિયા બની ગયું છે. હવે મિત્રો આ લો પ્રેશર એરિયા સીધું મિત્રો ગુજરાત ઉપર આવશે કે પછી ખાસ કરીને આ લો પ્રેશર વળી જશે આવી રીતે, ખાસ કરીને કે આગળની તરફ ઓમાન તરફ જશે કે આવી રીતે જશે, તેની માહિતી મિત્રો અમે યુટ્યુબ ચેનલ ઉપર ખાસ કરીને અમારી ચેનલ ઉપર આપતા રહીશું. તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને 12 તારીખની આસપાસ મિત્રો આ લો પ્રેશર એરિયા બની ઘણો સમયની વાર છે, એટલે કે તેની અંદર ફેરફાર થઈ શકે છે. આ બાજુ જોઈ શકો છો હવે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, લો પ્રેશર એરિયા આવી રહ્યા છે. તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ટૂંક સમયની અંદર જ ચોમાસાના વિદાયના પણ મોટા સંકેત મિત્રો આપણને મળી શકે છે. ભારતીય હવામાન વિભાગે અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ખૂબ જ ત્રાસી લીટી મિત્રો ચોમાસું વિદાય લેતી હોય છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો શરૂઆતથી જ મિત્રો સીધી લીટી છે. ખરેખર આવી રીતે મિત્રો ચોમાસું છે એ વિદાય લેતું હોય તો આગામી સમયની અંદર હવે મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતમાંથી મિત્રો ખાસ કરીને ચોમાસું વિદાય લે. જો કે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મિત્રો ખાસ કરીને ચોમાસું છે હજુ પણ મિત્રો ચાલુ રહે તેવા સંકેતો આપણે અગાઉ જોયા. હવે મિત્રો જોઈએ ભારતીય હવામાન વિભાગની આગાહી તો આજે છે 28 તારીખ અને 28 તારીખની અંદર ગુજરાતની અંદર યલો એલર્ટ આપેલો છે. તો આનો મતલબ એમ થાય કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગુજરાતમાં આજે પણ હજુ મિત્રો ભારે વરસાદ ચાલુ રહેશે અને 29 તારીખથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શક્યતા ઘટી જશે, પરંતુ મધ્યપ્રદેશમાં યલો એલર્ટ છે, ભારે વરસાદ છે, તો બોર્ડર એરિયાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 30 તારીખે મહારાષ્ટ્રની અંદર મિત્રો યલો એલર્ટ છે, ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, તો તેને લઈને મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા સીધા આપણે 3 તારીખના મેપ ઉપર આવી ગયા છે. બધા સેમ મેપ હતા, પહેલી તારીખનો, બીજી તારીખનો, એટલે આપણે મિત્રો ટાઈમ ન બગડે એટલે સીધા ત્રીજી તારીખના મેપ ઉપર આવી ગયા છીએ. તો ત્રીજી તારીખની અંદર સંપૂર્ણ ભારતની અંદર તમે જોઈ શકો છો ગ્રીન એલર્ટ છે. વરસાદની કોઈ મોટી આગાહી નથી. જોકે લોકલ સિસ્ટમને હિસાબે હવામાં રહેલા ભેજને કારણે બપોર પછી મિત્રો આપણે ખાસ કરીને વરસાદી માહોલ છે એ ઘણા વિસ્તારોની અંદર અથવા વાદળછાયું વાતાવરણ છે ઘણા વિસ્તારની અંદર જોવા મળી શકે છે. બાકી ભારે વરસાદની શક્યતા નથી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 27 તારીખે તો મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર આગાહી હતી, તો ધોઈ ગયા નાખ્યા, ખૂબ જ ભારે વરસાદ પડ્યો. 28 તારીખની વાત કરીએ તો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ મિત્રો ખાસ કરીને મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, જેના ઘણા સ્થળોએ ખાસ કરીને આજે પણ વરસાદની આગાહી છે. એટલે કે 50%થી લઈને 75% જેવા ભાગોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય કચ્છની અંદર બ્લુ એલર્ટ છે, તો તેને લઈને મિત્રો 25%થી લઈને 50% જેવા ભાગોની અંદર, એટલે કે અમુક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. 29 તારીખથી મિત્રો તીવ્રતાની અંદર ઘટાડો થશે, ખૂબ જ ઝડપથી ઘટાડો થશે. માત્ર દક્ષિણ ગુજરાતની અંદર અમુક ભાગોમાં વરસાદ પડશે, બાકી સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા નથી. અને 30 તારીખનો મેપ તો તમે જોઈ શકો છો એકદમ ક્લિયર. ખાસ કરીને જે સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર હતી તે સિસ્ટમ મિત્રો આ હિમાલય તરફ ફંટાઈ જવાને કારણે તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે. અને મિત્રો આપણે વાત કરી તેમ પહેલી તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ ચાલુ રહેશે. પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. ચેતવણીની જો વાત કરીએ, આજે ક્યાં ચેતવણી છે, તો આ જિલ્લા મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ ત્રણ જિલ્લા સૌરાષ્ટ્રના છે. જ્યારે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર ખાસ કરીને જોવા જઈએ તો યલો એલર્ટ છે, એટલે કે ત્યાં ભારે વરસાદની છૂટાછવાયા વિસ્તારમાં શક્યતા રહેલી છે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ જામ્યો છે, જેની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, એમાં પણ જુનાગઢની અંદર તો આજે મિત્રો ભૂક્કા કાઢી નાખ્યા. તો ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. 28 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, તો આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર હજુ પણ મિત્રો ભારે વરસાદી રાઉન્ડ છે એ આવી શકે છે. લગ બાય સાંજ છૂટાછૂટા વિસ્તારમાં 50% જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે અને 2-3 ઇંચ વરસાદની શક્યતા છે એ 50% જેવા વિસ્તારમાં છે. મધ્ય ગુજરાતમાં પણ આજે વરસાદ જોવા મળી શકે છે.
તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારો વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. 29 તારીખે થોડીક મિત્રો આની અંદર ઘટાડો જોવા મળશે, પરંતુ જ્યાં પણ વરસાદ પડશે ત્યાં 2-3 ઇંચ અને ભારે વરસાદ જોવા મળશે, કારણ કે લોકલ ભેજ હજુ પણ મિત્રો સ્થિર છે. ત્યારબાદ મિત્રો 30 તારીખથી સંપૂર્ણ રીતે મિત્રો ભેજ છે એ ખેંચાઈ જશે, એટલે કે ક્યાંક ક્યાંક મિત્રો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતમાં 30એક જેવા તાલુકાની અંદર એ પણ હળવો વરસાદ જોવા મળી શકે છે. એટલો બધો મજબૂત ભેજ નથી. અને પહેલી તારીખથી જોવા જઈએ તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો, ક્યારેક ક્યારેક મિત્રો ઝાપટું પડી શકે છે. બાકી મિત્રો મોટી વરસાદને લઈને કોઈ આગાહી છે એ 6 તારીખ સુધી જોવા મળતી નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, એટલે કે ખાસ કરીને અહીંયા જે પવનો છે એ મિત્રો પૂર્વના પશ્ચિમી પવનો શરૂ થઈ ગયા છે. તો ધીમે ધીમે મિત્રો ચોમાસાના વિદાયના પણ મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે અને આ વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો છેલ્લે રાઉન્ડ છે, ત્યાર પછી સારો વરસાદ જોવા નહીં મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.